ભરૂચના એક રીક્ષા ચાલકે ઈમાનદારીની મિસાલ પૂરી પાડી.
ભરૂચના એક રીક્ષા ચાલકે ઈમાનદારીની મિસાલ પૂરી પાડી હતી, જેમાં એક સરકારી કર્મચારીના અગત્યના કાગળ અને રોકડ રૂપિયા ભરેલી બેગ રસ્તામાં કોઈક જગ્યાએ પડી ગઈ હતી. આ બેગ રિક્ષા ચાલકને મળતા તેણે અંદર રહેલા કાગળ તપાસી અધિકારીના મોબાઈલ નંબર પર ફોન કરી બેગ પાછી આપતા અધિકારીએ રિક્ષા ચાલકનો આભાર વ્યક્ત કર્યો હતો. ભરૂચમાં એક રિક્ષા ચાલકે ઈમાનદારીની મિસાલ ઊભી કરી છે. મેરીટાઈમ ડિપાર્ટમેન્ટમાં કામ કરતા સરકારી કર્મચારી કામ અર્થે પોતાની મોટરસાયકલ પર બેગ લટકાવી જઈ રહ્યા હતા. આ સમય દરમિયાન થોડે આગળ જતા તેમને જાણ થઈ હતી કે તેમની બેગ રસ્તામાં ક્યાંક પડી ગઈ છે અથવા ચોરાઈ ગઈ છે, જેમાં તેમની પુત્રીના અભ્યાસની ફીના રોકડ રૂપિયા તેમજ તેમના અગત્યના કાગળ સહિતનો સામાન હતો. બેગ નહીં મળતા સરકારી કર્મચારીના હોશ ઉડી ગયા હોય તેમ આમ તેમ રસ્તા પર બેગ શોધી રહ્યા હતા. આ સમય દરમિયાન એક અજાણ્યા નંબર પરથી તેમના મોબાઈલ પર ફોન આવ્યો હતો, જેમાં સામેવાળા વ્યક્તિએ એક બેગ તેને મળી છે, જો તમારી હોય તો નિશાની આપી લઈ જવા જણાવ્યું હતું. સરકારી કર્મચારીએ બેગ મળી હોવાનું સાંભળતા જ શરીરમાં જીવમાં જીવ આવ્યો હોય તેમ લાગ્યું હતું. ફોન કરનાર યુવકે બતાવેલા સ્થળે સરકારી કર્મચારી પહોંચતા નિશાની આપી પોતાની બેગ મેળવી તેનો આભાર વ્યક્ત કર્યો હતો. ભરૂચ શહેરમાં સત્તર વર્ષથી ઓટો રિક્ષા ચલાવી અક્ષય માછી રોજીરોટી મેળવી રહ્યા છે. આજે તેને રસ્તામાંથી બેગ મળતા તેણે તેમાં તપાસ કરતા સરકારી કર્મચારીની પુત્રીના અગત્યના કાગળ અને રોકડ રૂપિયા હતા. જો કે મહેનત કરી રૂપિયા કમાતા રિક્ષા ચાલકે ભ્રમિત થયા વગર અગત્યના ડોક્યુમેન્ટમાંથી મોબાઈલ નંબર મેળવી તેમને ફોન કરી બેગ પરત આપી માનવતા મહેકાવી હતી. Report by Ketan Mehta, Bharuch.